રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાની મુશ્કેલીઓમાં ફરી એક વખત વધારો થયો છે. અનિરુદ્ધસિંહ સામે બીજી મુશ્કેલી છે તે એ અત્યારે આવી છે કે અમિત ખૂંટ જે આત્મહત્યા કેસ છે તેમાં અનિરુદ્ધસિંહ જાડેજા અને તેમના પુત્ર રાજદીપસિંહ જાડેજા સામે આત્મહત્યા માટે દુષ્પ્રેરણાની જે ચાર્જશીટ છે તે પણ પોલીસ દ્વારા રજૂ કરવામાં આવી છે. તેમના સામે એફઆઈઆર થઈ છે. એટલે કે હવે અનિરુદ્ધસિંહ માટે જેલના યોગ સ્પષ્ટપણે દેખાઈ રહ્યા છે. રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાની મુશ્કેલીઓમાં ફરી એક વખત વધારો થયો છે. જે પ્રમાણે હાઈકોર્ટ દ્વારા હુકમ કરવામાં આવ્યો હતો કે અનિરુદ્ધસિંહ જાડેજાની જે સજા માફીનો હુકમ કરવામાં આવ્યો હતો, જે અધિકારી કે જેલના આઈજી હતા બિષ્ટ દ્વારા આ સજા માફીને છે તે રદ કરી અને અનિરુદ્ધસિંહ જાડેજાને અઢાર સપ્ટેમ્બર સુધીમાં હાજર થવું તે પ્રકારનો જે હાઈકોર્ટ દ્વારા છે તે આદેશ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ અનિરુદ્ધસિંહ જાડેજાએ છે તે સુપ્રીમ કોર્ટના દ્વાર ખખડાવ્યા હતા અને તેમને ઓગણત્રીસ ઓગસ્ટના રોજ એક પિટિશન પણ દાખલ કરી હતી કે જે અરજી કરવામાં આવી હતી. ત્રીસ ઓગસ્ટના દિવસે આ પિટિશન દાખલ કરવામાં આવી હતી અને જસ્ટિસ દીપાશંકર દત્તા અને જસ્ટિસ ઓગસ્ટિન જ્યોર્જ દ્વારા આ જે પિટિશન છે તેને લઈને સુનાવણી કરવામાં આવી છે અને જેમાં સુપ્રીમ કોર્ટે પણ હાઈકોર્ટનો જે સજા માફી રદ કરવાનો હુકમ છે તેને માન્ય રાખ્યો છે. એટલે કે હવે અનિરુદ્ધસિંહ માટે જેલના યોગ સ્પષ્ટપણે દેખાઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે વર્ષો પહેલા સ્વતંત્રતા દિવસ નિમિત્તે પોપટ લાખા સોરઠિયા કે જેઓ તત્કાલીન ગોંડલના ધારાસભ્ય હતા તેમની સાથે અંગત વેરઝેરના કારણે રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાએ છે તે સ્વતંત્રતા દિવસના એક કાર્યક્રમમાં તેમની હત્યા નિપજાવી હતી અને ત્યારબાદ અનિરુદ્ધસિંહ છે તે વર્ષો સુધી જેલ હવાલે પણ હતા, સજા પણ ભોગવી ચૂક્યા છે, પરંતુ ત્યારબાદ તેમને સજા માફી કરવામાં આવી હતી અને બે હજાર અઢારથી તેઓ છે તે જેલની બહાર હતા. ત્યારબાદ અત્યારે જે સમાચારો સામે આવી રહ્યા છે કે તેમને જે હાઈકોર્ટના નિર્ણયને સુપ્રીમ કોર્ટમાં પડકાર્યો હતો, સુપ્રીમ કોર્ટમાં તેમને દ્વાર ખખડાવ્યા હતા અને પોતાની સજા માફી છે તે યથાવત રાખવામાં આવે તે પ્રકારની જે છેલ્લો પ્રયાસ છે તે તેમને કર્યો હતો. એટલે હવે જે અનિરુદ્ધસિંહ છે તેમને જેલની બહાર રહેવાના જે તમામ ક્યાંક ને ક્યાંક શક્યતાઓ છે તેના પર અત્યારે અંત આવ્યો છે તેવું કહી શકાય. હવે અનિરુદ્ધસિંહ જાડેજાને છે તે અઢાર સપ્ટેમ્બર સુધીમાં ફરજિયાત હાજર થવું પડશે. જો તેઓ હાજર નથી થતા તો કોર્ટ તેમની સામે કાયદાકીય કાર્યવાહી પણ કરી શકે છે. અને આ સિવાય અનિરુદ્ધસિંહ સામે બીજી મુશ્કેલી છે તે એ અત્યારે આવી છે કે અમિત ખૂંટ જે આત્મહત્યા કેસ છે તેમાં અનિરુદ્ધસિંહ જાડેજા અને તેમના પુત્ર રાજદીપસિંહ જાડેજા સામે આત્મહત્યા માટે દુષ્પ્રેરણાની જે ચાર્જશીટ છે તે પણ પોલીસ દ્વારા રજૂ કરવામાં આવી છે. તેમના સામે એફઆઈઆર થઈ છે. આ ચાર્જશીટમાં પણ અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહને ફરાર બતાવવામાં આવ્યા છે. એટલે બીજો કેસ પણ તેમની સામે એક એફઆઈઆર છે તે ચાલી રહ્યો છે. તેમની તપાસ અને પોલીસ તેમને ગોતી રહી છે. એવામાં હવે અઢાર સપ્ટેમ્બરે ફરજિયાતપણે છે તે અનિરુદ્ધસિંહને હાજર થવું પડશે અને જેલ હવાલે થવું પડશે. તે પ્રકારના અત્યારે જે છે તે સમાચારો સામે આવી રહ્યા છે. આગામી સમયમાં અનિરુદ્ધસિંહ હાજર થાય છે કે કેમ તે જોવાનું રહેશે. નમસ્કાર.